જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, કેમ છો? મજામાં? આજે આપણે બનાવશું મેંદામાંથી ખારી. એના માટે આપણે અઢીસો ગ્રામ મેંદો લીધો છે, આરારોટ છે, ઘી છે, તેલ છે, મીઠું છે અને જીરું છે. તો હવે આપણે ખારી બનાવવાનું ચાલુ કરશું. ચાલો, તો હવે આપણે મેંદો લેશું. મેંદાને આપણે એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. પછી એમાં આપણે મીઠું નાખશું, બહુ વધારે નહીં નાખવાનું. પછી જીરું લેશું. જીરાને આપણે થોડુંક મસળીને નાખશું. મસળીને નાખવાથી એમાં થોડોક સ્વાદ સારો આવે છે. પછી તેલ લેશું, બેથી ત્રણ ચમચી તેલ નાખવાનું. હવે એને મિક્સ કરી લેશું આપણે લોટને. બરાબર મિક્સ કરવાનું. પછી આપણે આવી રીતે ચેક કરશું. આ રીતે મુઠ્ઠી પડતું મોણ નાખવાનું, જો ઓછું લાગે તો નાખવાનું. આ રીતે મુઠ્ઠી વળવી જોઈએ. હવે પાણીથી આપણે લોટ બાંધશું. લોટને આપણે બહુ કઠણ નહીં ને નરમ બી નહીં એવો બાંધવાનો. વધારે કઠણ હશે તો બી સારી નહીં બને. જો હવે આપણા લોટ બંધાઈને રેડી છે, આ રીતે બાંધવાનો. હવે આપણે પેલું એક ચમચી થોડું એની પર તેલ લઈને એને મસળી લેશું.
હું આમાં તમને તમારે જે લોટ છે એ ચાળીને લેવાનો. મેં પહેલેથી ચાળીને જ લીધો લીધેલો હતો. આ રીતે પાંચ બે ત્રણ મિનિટ આપણે મસળી લેશું લોટને. પછી એને પાંચથી દસ મિનિટ સુધી રેસ્ટ આપશું. ચાલો, હવે આપણો લોટ રેસ્ટ આપીને રેડી છે. હવે એમાંથી આપણે લુવા કરશું. એક સરખા જ લુવા બનાવવાના. ટોટલ આપણામાંથી સાત લુવા બનાવવાના. એક જ સરખા લુવા રાખવાના, એટલે આપણે જે રોટલી બનાવશું બધા બધી એક સાઇઝની જ બનશે. જો, હવે આમાં આપણા બનીને રેડી છે. હવે આપણે એને વણી લેશું. આપણે જે આરા લોટ લીધો હતો, તો આપણે બધી વણી લેશું. આ રીતે વણશું. નાને જાડી નહીં રાખવાની, પતલી જ વણવાની. આપણે બહારથી જે લઈ આવીએ એ કેવી હોય કેવી હોય શું ખબર. ઘરમાં આપણે બનાવીને આપણે છોકરાઓને ખવડાવી શકીએ. ઘરમાં બી આપણે બી મોટા બી ખાઈ શકીએ. એકદમ પ્લેન વણવાની, આ રીતે ન થવી જોઈએ. બને એટલી પતલી વણવાની કોશિશ કરશું. જો, આપણી વણાઈ ગઈ છે.
એવી રીતે હવે બીજી બી આપણે વણી લેશું. લોટ પરફેક્ટ બાંધવાનો, નહીં કઠણ નહીં ઢીલો બાંધવાનો, તો આપણી ખારી સરસ બનશે. આવી રીતે જ આપણે બધી રોટલીઓ વણી લેશું. આ રોટલી આપણી વણીને રેડી છે સાત. પહેલાં એક આપણે આ રીતે રોટલી લેશું, પછી એની પર ઘી લગાવશું. ઘી બરાબર લગાવવાનું, ક્યાંય કોરું ન રહેવું જોઈએ. પછી એની પર આપણે લોટ છાંટશું. પછી એની પર આપણે પાછી બીજી રોટલી રાખશું. રીતે બીજા ઉપર પણ આપણે ઘી લગાવી લેશું. બહાર છે એ ડાલડા ઘીમાં મળતી હોય છે, આપણે ઘરમાં બનાવીએ તો આપણે ચોખ્ખા ઘીમાં બનાવશું. ચોખ્ખા ઘીમાં એવી જ સરસ સારી જ બને છે. એવી રીતે પાછી આપણે ત્રીજી રોટલી રાખી દઈશું એની ઉપર. જો આપણે આ રીતે છ રોટલી રાખી દીધી. હવે આ આપણી લાસ્ટ રોટલી છે.
આપણે છેલ્લી રોટલી બી રાખી દીધી છે, એની પર આપણે લાસ્ટમાં એ આપણે ઘી લગાવશું. અને તમે બેક બી કરી શકો છો. હું અત્યારે તળીને બતાવું છું. જો હવે આપણી આ થઈ ગઈ છે. હવે સાથે સાત પડ આપણે ગોઠવી દીધા છે. હવે એને આપણે રોલ વાળશું. જો આ રીતે આપણે રોલ વાળી લીધા છે. થોડો પછી પાટલા પર થોડોક લોટ છાંટશું અને થોડું ને આમ કરી લેશું, એટલે બધું એમાં ચીપકી જાય. પડ એકદમ બધાને એકસાથે ચીપકી જશે. પછી આવી રીતે થોડોક આપણે એને શેપ આપશું. પછી આપણે ચાકુ લેશું ને આપણે એને કટ કરી લેશું. બહુ પતલું કટ નહીં કરવાનું. જો આ રીતે કટ કરવાનું. પણ આ રીતે બધા કટ કરી લેશું. જો આપણે આ બધા કટ કરીને રેડી છે. અને આ બાજુ આપણે તેલ ગરમ કરવા બી મૂકી દીધું છે.
આપણે આને હવે અહીંયા વચ્ચેથી બે પાર્ટ કરી નાખશું. હવે આપણે તેલમાં નાખશું. આને આપણે ધીમા ગેસે જ તળવાની છે, વધારે ફાસ્ટ ગેસ નહીં રાખશું. વધારે ફાસ્ટ રાખશું તો તરત લાલ થઈ જશે. જો કેવી થઈ છે આપણે, જો પડ એક એક પડ છૂટા પડ્યા છે. આવી રીતે જ આપણે બધી બનાવી લેશું. આને આપણે પલટાવી બી નાખશું. ધીમા તાપે જ તળશું આપણે આને, જરાય બી ફૂલ ગેસે તળવાની જ નહીં. ફૂલ ગેસે તળશો તો તરત લાલ થઈ જશે અને ક્રિસ્પી નહીં બને. આ તમને બહાર જેવો જ લુક આવશે. આમાં તમારે મસાલાવાળી કરવી હોય તો બી તમે કરી શકો છો. આમાં તમારે મીઠું, હળદર હળદર મરચું અને ધાણા જીરું નાખીને તમે બનાવશો તો મસાલાવાળી બી થશે. મેં આજે ખાલી નમકવાળી જ બનાવી છે. આ થાય છે ત્યાં સુધી આપણે બીજી બી વણી લઈએ. જો આપણી આ તૈયાર થઈ ગઈ છે. જો કેવી થઈ છે, બહાર જેવી જ બની છે. આવી રીતે આપણે બધી બનાવી લેશું. આવી રીતે જ આપણે હવે બીજી બી બધી તળી લેશું. સ્લો ગેસે જ રાખશું, નહીંતર આપણી પોચી રહી જશે ને તરત લાલ થઈ જશે, અંદરથી કડક નહીં થાય. ધીમા ગેસે જ થવા દેવાની.
જરા બી એને ઉતાવળ કરવાની જ નહીં, તો મસ્ત આપણે બહાર જેવી જ થશે. એકવાર તમે બનાવીને ટ્રાય કરજો, બહુ સરસ બને છે. ઘરમાં તમને બધાને બી ભાવશે. હવે આને આપણે પલટાવી નાખશું. જો કેવી સરસ આપણે ફૂલી છે અને પડ એક એક છૂટા પડે છે. આપણે આમાં જરા બી ઉતાવળ નહીં કરીએ, ધીમા તાપે જ બનાવશું એટલે સરસ બનશે, એકદમ ક્રિસ્પીને.
લઈ લેવાનું, કેમ કે હવે જોયું ને કે ઓવનમાં ઘણી વસ્તુ બને છે.
હવે જો આપણી આ બનીને રેડી છે, આ રીતે આપણે બધી બનાવી લેશું.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
Channel को लाइक करें और सब्सक्राइब करें। धन्यवाद।